વિક્રમભાઈ, જો આજ તમને કઈ ફેરફાર લાગે છે આમ જોઈ લો. હાલો તો આમ થોડાક, હા હાલો, મને કહેજો બરોબર, કોમેન્ટ કરજો. જો અહીંયા રોડે શૂટિંગ હાલતું ને અમે બહાર વહી આવ્યા હતા ને આમ જો ગરદી કેટલી થઈ ગયા. આમ જો હવે આમ ફેરવો તો, હા જો એમ જો Valambhai ને ફાવી ગયું છો પહેલી રીટ્રાયમાં. જો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે જો આપણે ફરીવાર શૂટિંગનો બ્લોગ લઈને વી આવ્યા છીએ અને અત્યારમાં હું છું વિક્રમભાઈના સ્ટુડિયો. જુઓ તો આપણે કોલ આવ્યો હતો, તો ચાલો હું ચેતનભાઈને લેવા આવ્યો હતો અહીંયા એના સ્ટુડિયો એલી. તો હાલો ચેતનભાઈને લઈને આપણે જઈએ, ડાયરેક્ટ શૂટમાં મળીએ. તો હાલો મિત્રો, જો લોકેશને પોગી ગયા ને જો આ ઘર છે ને એની અંદર થાય છે શૂટ. અને જો અહીંથી વી આવ્યા અંદર અને ઘરની અંદર થાય છે શૂટ. તો હાલો તમને દેખાડું અને તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
કેમેરા સામે જો ભાઈ ભાભી બે.
હા હા હા
બસ બસ.
કેમેરાનું વધાવો, આમ આમ લાંબો હાથ કરો ભાઈ, લાંબો. હા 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 જો કે ભાઈ સામું જો, રાજેશભાઈ સામે. હા, આ ફૂલ શોટ રાખવું પડશે ને. પડી ગયું મારીથી. હલે લ્યો, હાલો ફટાફટ પડી ગયું, લઈ લ્યો, ખાલી કરો માથે.
ચેતનભાઈ છે ને શૂટમાં છે ને સિમ્પાક લાવ્યા.
હું ખાધા વગરની આવી હતી, ઘરે જઈને મેં ખાધું.
જો અહીં આ બધા સિમ્પાક.
આપણા આપણા ખર્ચે છે, આપણા ખર્ચે સિમ્પલ.
હે ઓય, આને શું કહેવાય?
એને કાજુ બદામ,
કાજુ. આને કાજુ બદામ કહેવાય. આ બટકાનું કહેવાય?
એને લોટ લોટનો લોટનું બને.
લોટનું લાવો, ખાઈ નાખી.
હા લે,
હાલો આપણે બટકું ખાઈ નાખી.
આ મરચું, શેરડીયું મરચું ને
અમારે ખાય હવે તને કહું કેમ
બે કિલો મોકલાવું મને.
ગળાથી એલર્જી છે.
પરવીન પટેલ, તમારે કઈ એલર્જી બેલર્જી ને ને?
અમારે કાંઈ નહીં કા.
ચાલો બટકું ખાઈ નાખી.
ખાવાની એલર્જી.
કોઈ આવ્યો ઘરમાં ને અહીંયા લેવાનો છે હવે ક્લોઝ. કા ચેતનભાઈ દાંત આવે, હું એમ કહું ક્લોઝ લેવાનો જ તો.
ક્લોઝ લેવા, ક્લોઝ લેવાનું હોય ને એનો vlog આવ્યો.
બોલો હું કેવો શેઠ?
કેમ છે?
ભાઈ, આ પંખા ભાઈ
બસ મજામાં હો ભાઈ. તમે કયો?
આ અમારા પ્રવીણ પટેલ, હમણાં નવું ગીત આવ્યું છે મસ્ત
બ્લોગ ની શરૂઆત કરી હોય.
આ પંખા ભાઈ ગયો.
મજાનું કા, તો બધા જોઈ આવજો ભરત સરવૈયા ઓફિશિયલમાં.
આ આમ આ વાતો કરો ભાઈ, કેમ વાતો કરો? સીન ચાલુ છે. આમ હામો ફેરવો, આમ ફરી જાઓ, અંદર વૈયા જાઓ, વૈયા જાઓ, વૈયા જાઓ.
બાજુમાં વયા જાઓ.
હાલો ઉભા રહ્યો. આ સીન ચાલુ મેળવીને તમે વાતો કરો ભલામણ.
એ ભાઈ, આ ભાઈ ખોવાય છે તો ક્યાંય મળી આવે.
એક મિનિટ હો. એટલે આ ક્યાં ડીગી ઉપર ગયો?
જો હજી હેઠળ જ.
બહુ કર્યું.
મિત્રો જો અમે બહાર વસ્તુ મૂકવા ગયા હતા, એક શેરવાની ને એવું મૂકવાનું હતું તો, અને અમાર વિક્રમભાઈ જો આજ તમને કઈ ફેરફાર લાગે છે આમ જોઈ લો. હાલો તો આમ થોડાક, હા હાલો મને કહેજો બરોબર, કોમેન્ટ કરજો. કા વિક્રમભાઈ?
હું ક્યાં વિક્રમભાઈ છું? વિક્રમભાઈ તો મોટા મોટા વાળ હોય.
વિક્રમભાઈ રિવીલે કરી દીધું એ કે વિક્રમભાઈ ને મોટા મોટા વાળ હોય કે. જો આ બધા ઓડિયન્સ બેઠી જો.
તમારો જ સીન ચાલો રેડી.
અને આ તો મેં બોલ્યું ને તાર ગીત ગાવા મને અમારા વિક્રમભાઈ અને
નામ ઉપર મળવા તૈયાર.
હાલ છે ભાઈ, એ ખાલી દેખાવ કરવાનો હોય, ખાલી બહુ થઈ ગયો.
અમારા ભાણાભાઈ મેકઅપ થાય છે જો.
મોઢું આમ થાય કે નહીં એટલે Valambhai હાલ છે ને, મોઢું આમ થાય.
આમ જો લુંગી બુંગી villain નો રોલ કરે છે. આ ભાઈને બહુ મજા આવે આજ.
આમ લીટો કઈ કાયમ માટે.
ઈ આમ પ્રવીણ પટેલ અલા ભાણા, જ્યારે આપણે એ આપણે શોર્ટ ફિલ્મ
એક કાઢી સમજાય ભાણ કાઢ નાખી.
જો આ
બનાવી ને, હા ભાઈ, શોર્ટ ફિલ્મ બનાવી ને, રાવી દે રાવી દે અંકિતાભાઈ.
રેવા જો રેવા જો
તારે એવો ગેટઅપ લેવું આમાં તારે બે નાના નાના.
એ બધા બ્લોગ આ કેવી રીતના બનાવવાનું એ જોઈએ છે. એ એંગલ અને અમારા Valambhai પણ ટ્રાય કરે છે. અને આ ભાઈ છે ને એ એમ જ કહે કે બે હેરખું દોય. અમારે વિક્રમભાઈએ ટ્રાય કરી આ હાથે હોય.
હરખું જ થાય જો આમ કરે આમ કરો આમ કરો તો હરખું ન થાય. આ છે લોકો આ છે
જો કરો તો ટ્રાય કરો તો. જો હું એંગલ બતાડું તમને. હલો ઓકે ચાલુ. હા હવે બરોબર. હવે આમ ફેરવો તો. હા જો એમ. જો Valambhai ને ફાવી ગયું છો પેલી રીટ્રાયમાં. જો
હા, હવે રેડી હો.
ઓ હું તો ડાયરેક્ટ બી ગયો, મારી પાછળ હું કહું કોણ આવી ગયું. જો
action શરૂ કરાવશો મને action.
અને આ છે અમારે villain વિશાલભાઈ, બોલે તો ભાણો.
હા, એ સારું કામ કર્યું લ્યો તમે જો.
તો હાલો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ડાયરેક્ટ રોલ આપી દીધો છે વિક્રમભાઈએ villain નો. જો આ આમ જો વિક્રમભાઈ ના કે આમ ફેરફાર લાગતો હોય તો કહેજો ને. આ બધા અમારે ફોટોશૂટ કરે છે.
એટલે આ તો મારા ભાણા હારે ફોટા પડવા મળ્યા હતા.
આમ જો આ અમારે મેન villain હો, અને આ અમારે પ્રવીણ પટેલ ફોટો પડાવે છે.
અલા ભાણા હારે ફોટા પડે. ભાણા કેવું લાગે ફોટા પડે?
એક આ villain, અમારે હરી villain, હું villain.
બહુ મજા આવે આમ તો ફોટા પડા villain એટલે villain
તમે villain છો? ના ના આ villain નથી. તમે villain છો ને તો તમારે villain નથી બનવું.
ના ના,
જો આમ ઊંચું બૂંચું રાખો તો આમ villain બિલન બનો. જો આ અમારે કેમેરો લઈને વહી આવ્યા. અને એ છોકરા કેટલા રમે આમ જો. અને Valambhai આવી ગયા છે અને હવે આપણે ચાલુ કરવાનું શૂટિંગ.
સામે.
હું આવ્યા. હા જો મામા ડાયલોગ છે આમાં એમ કાંઈ વાંધો નહીં. જો પૈસા પાછું મને વ્યાજ મારું ટાઈમે મળી જવું જોઈએ, બરાબર? તો મારી જેવો કોઈ ભૂંડો માણા નહીં. હું આપો અને પૈસા આપો,
હા રાજેશભાઈ, હા જવા જો
પૈસા આપો,
જો ને જો રાજેશભાઈ કેમેરા સામું ન જોતા.
આપો.
બસ બસ નીકળો કરતા કરતા નીકળો.
એમ પણ
હા હા
એમ પણ વ્યાજમાં લઈ ગયો ને આપણે એક ભલ ભલા લેવા આવે, નામ છે આપણું યાર.
બસ.
કાંઈ વાંધો નહીં, ચિંતા બિંતા કરો આમ જો ટાઈમે મારું વ્યાજ આપી દેજો, બરાબર? અને પૈસા આપો ભાઈને.
હા બસ હજી ભાઈ એક તારું ફરી વાર ફોકસ ગયું. હા રોલિંગ action.
હાલો આવજો, મૂકો, બસ બસ બસ. હાલો બોલી જાઓ. થોડી થોડી મૂકી દો, થોડી થોડી મૂકો, થોડી થોડી દો. હાલો રાજેશભાઈ બે જાઓ માથે. Rolling action. હાલો બેહો બેહો, હાલ જવા દો. જો જો ભેગા થાઓ,
જો અહીંયા રોડે શૂટિંગ હાલતું ને અમે બહાર વહી આવ્યા હતા ને આમ જો ગરદી કેટલી થઈ ગયા. આમ જો અમારે કિરણબેન ને બધા બ્લોગ બનાવે ને બધા જોવા વહી આવ્યા બહાર. કા valambhai? આમ જો બધા બહાર જોવા વહી આવ્યા. આમ જો પબ્લિક આમે તે આમે તે જો આખી શેરીમાં પબ્લિક જોવા વહી આવી ને આ બધા જોવે.
ભેગા જાઓ સામે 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 વહી જાઓ, સામે આવી જાઓ.
આમ જો બસ જેના રોલ છે ને એ જોવે. જો અમારે બધા જોવે છે ને હજી રોડ ઉપર જ સીન ચાલુ છે. હા
ઘડી ખબર રિક્ષા વહી જજો, પાછા હાલો બે
જો
એક હારે રહો બે, એક આ બાજુ રહો અંકિતા બેન, આ બાજુ.
અહીંયા રોડે પાછી ટ્રાફિક થઈ જાય એટલે ઉતાવળ રાખવી પડે. હું
action. હાલો
અને આ ભાઈ અમારે માવો ખાય એમ જો.
થોડાક તરા હાલો, સીધા હાલો ને. પંદર જેટલા જોઈએ છે પણ સારા જોઈએ છે.
રીટેક ફરીથી રીટેક એટલે પાછું મારે.
સીધા હાલજો અને ભેગા હાલવાનું, બેન રમાડવાનું. હાલો હાલો આવો ભેગા, બસ ફરો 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 આમ, બસ રેડી. સીધા આમ સીધા હાલજો તમે રાજેશભાઈ, સીધા હાલજો. રોલિંગ action. આવો જો છોકરા આમ જોજો બે. action. આવો આવો, નોખા ન પડતા, ભેગા હાલો. છોકરા રમાડતા હો સામે જોવો. હા હા રાજેશભાઈ જોયું, છોકરા રમાડતા જાય.
ઓકે, તો અમારે હવે ચેન્જ કરવાનું હતું કોસ્ટ્યુમ. તો જો મેં આ પટ્ટી કાઢી નાખીને ડાયરેક્ટ રોલ મળ્યો આજ અને હું વહી આવ્યો છું અહીંયા.
મારો કામ કરવા મળ્યા છે. અમારા ભાણાભાઈ છે, કપડા ચેન્જ કરી નાખ્યા છે.
તો આ જો અમારે કપડાં ચેન્જ કરી નાખ્યા villain ને. આ જો ઉભા રહો તમને દેખાડું. જો કપડાં ચેન્જ કરી નાખ્યા. જો નકર આ લુંગી બુંગી પહેર્યું તું કેમ આમ પહેલી વાર.
હા, villain એટલે villain જ બનવાનું ભાઈ, હવે એક નંબર હતો.
આમ જુઓ આ છે ને best મેકઅપ મેન છે. તો પછી આવે ને એવા તમને મુલાકાત કરાવું અને થોડો જાજો આમ કે તો કોઈ પણને લગ્ન પ્રસંગ હોય મેકઅપ કરાવવો હોય તો આવજો બધા. કા ભાણાભાઈ?
હા, બહુ સરસ છે અંકિતાબેન પરમાર, અને બહુ સારું એનું કામ છે.
હા હા
એવા બેનને ખરેખર સપોર્ટ કરજો અને બહુ સારો વિડીયો પણ બનાવે છે અને પોતે બહુ સારું મેકઅપ મેન પણ કરે છે.
મેકઅપ
જ્યારે પણ જરૂર હોય કહેજો એને.
હા તો જરૂર હોય તો તમે કહેજો મેમને અને હમણાં આવે પછી તમને દેખાડું. ને અત્યારમાં અમે જો કોસ્ટ્યુમ ચેન્જ કરી નાખ્યું છે ને મેં જો મારા વાળ ખરાબ થઈ ગયા ને તે ઊભા કરી નાખ્યા. જો જો થઈ ગયા ઊભા. કા વિશાલભાઈ?
હા મોજ. હા.
તો અમારે જો મસ્ત મજાની action થઈ ગઈ છે વિશાલભાઈની. તો હાલો હવે પાછા બહાર જઈને તમને શૂટમાં પાછો મળું. આ આવી ગઈ છે અને અમારા valambhai બહુ ચા પીવી જોવે. હું
લ્યો લ્યો, ચા પીવો.
કા valambhai, તમને આગેલ સુગંધ આવી જાય ને ચા બને તો?
હા હો ભાઈ, આ બનતી હોય ને મને સુગંધ આવી જાય.
<laughs> તો હાલો ચા પી નાખીએ અને થોડોક બ્રેક પડ્યો છે તો બધા ચા પી લઈએ. અને અમારા અમારા વિક્રમભાઈ છે ને
ચા પાણી કેમ પણ valambhai પ્રોડક્શનમાં કઈ ઘટે છે આપણું?
મા બાપા પ્રોડક્શન એટલે પ્રોડક્શન હો.
વરુણને લઈને આવી ગયા. જો
એક
આ બ્લોગ ઉતારે આય, અને મેં લઈ લીધી છે ચા.
રાવણ
હવે અમારું લોકેશન છે ને બદલી નાખ્યું છે અને અહીંયા અમારે વેવાના છે
valambhai કે એ રીતનું કરો.
લાકડો ખલાડો અહીંથી લો.
ઈટડા, એટલે કે અમારે નહીં ઓલા હોય ને રોલવાળા એને, એટલે કે એવો સીન લેવાનો છે, ઈટડા વેતા હોય એવો. જો
વાહ ભાઈ વાહ.
અદાણી સાહેબ તમે ફ્રી હો હવે, કેમ કે મનીષ આવવાનો નથી, કેમ કે મારી પાસે ગાડી નથી.
જો અહીંયા સીન લેવાનો છે, ઈટડા લેતા હોય ને એવા. ને અમારે હરી જો બહાર.
કાલ કાલ ભેગું થાય તો આવશો?
આ છે મારો વિક્રમભાઈ new લુક સાથે.
એવું તો
તો અમારે જો વિક્રમભાઈના છોકરાને હાથમાં તેડી લીધો છે અને વરુણ ને એને સીન લેવાનો જો.
માથું પકડી રાખો
ને આવું કંઈક નવું લોકેશન છે મસ્ત મજાનું.
રાજેશભાઈ. બસ મૂકી દો, બસ સડાવો હવે. અંકિતાબેન સડાવો. હા બસ, એ લે સડાવવાનું હતું.
નહીં થાય એવું શું
અંકિતાબેન સડાવશે તમને, એ આવશે તે પણ. ભરો ભરો ભરો, બસ જો હાલો હાલો અંકિતાબેન સડાવો આ બાજુ આવીને, સડાવો આ બાજુ આવીને. હા સડાવો,
ફરીથી.
હા બસ સડાવી દો. કોઈક વાય ડોકાવે એવું ખમાવે.
એ મોટા ભાઈ
મૂકી દો, મૂકી દો, પાછું પાછું મૂકી દો. મૂકો એને મૂકો. ઝટકા ખાધા બહુ. બસ સડાવો. એક જ મિનિટ, એક વાર લો હજી, એક વાર હજી લો.
મૂકી દે. અંકિતાબેન
ના
થોડુંક મોઢું ઊંચું રાખો રાજેશભાઈ.
રાજેશભાઈ મોઢું ઉપર રાખો, બરાબર રાખો.
આબા આબા
હા
આવે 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 આવે.
રમાડો રમાડો.
વાંધો નહીં, રમે જ છે, વાંધો નહીં, રમાડો.
હા બસ એવું બસ. રાજેશભાઈ તમે નીકળી જાઓ હવે.
હવે લેવાનો છે ક્લોઝ.
હાથ લેવા દો કોઈ, હાથ એટલો રખાઈ દો.
હાલ બેટા, હાથ બસ બસ બસ,
ધીમો હિસકો, ધીમો હિસકો, બસ. હા ધીમો હિસકો, હા ધીમો હિસકો.
ધીમો ધીમો હિસકો.
તો મિત્રો અમારો જૂનો બ્લોગ પડ્યો હતો તો હું કો સડાવી દઉં. તો કેવો લાગ્યો બ્લોગ ને આ ગીત અમારું આવી ગયું છે માં મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો, તો બધા જોઈ આવજો અને મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.